જોઈ લ્યો કેટલું માણા થઈ ગયું ને હજી કેટલું માણા આવે છે. અને પાણી ક્યાં લગી પહોંચવા માંડ્યું જો, અહીં લગી હતું. ભાઈ હવે લઈ લીધા છે દીવા અને દીવા પ્રગટાવી છે, પણ પવન હે ફૂલ એટલે દીવા.
કાકી વચ્ચે ઊભા રહેજો.
હાલો ભાઈ, ફાઇનલી આપણે Dwarka પહોંચી ગયા છીએ અને સૌથી પહેલા તમને કરાવી દઈ દ્વારકાધીશના દર્શન. આમ જુઓ મંદિર, મંદિરની માથે ધજા ને ધજાની માથે લાઈટ એવી ચમકે ને એમ થાય માથે સુરત દાદા છે, જોરદાર લાગે. અને આપણે આવી ગયા છે ગોમતી ઘાટ. કા તીર્થરાજ, હવે નાવાનું હે ને?
હા હા,
ફૂલ ઠેકડા મારી મારીને નાવાનું હે. અને વાં જો અમારા બધા વડીલ પાર્ટી વાં બેઠી છે. અહીંયા જો, તારે કઈ બોટ જોઈ છે?
બોર્ડ મને એવું જ
ઓમ જ નાવું છે ડાયરેક્ટ, બોટમાં નહીં. આ જો આપણે હવે હે ને નાઈન પછી કપડાં બદલાવાના હે, ત્યાં લગી હે ને મજા કરશે.
બોર્ડ આમે આમ બોર્ડ આમાં આમ કરવું પડશે ને, આમ મારી જવું પડશે ને પેટ.
હે હા, આપણે વિયાન શું કરે? વિયાંશ ને હાલો મળી લે. જોઈ લે, સેલ્ફી ચાલુ કરી દીધી હો બધાએ. વાહ, એ વ્યુ ક્યાં આવ્યો તું? હે કા કા ક્યાં? જોઈ લે, ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ હો ભાઈ ગોમતી ઘાટે, જોરદાર. અત્યારે પાણી છે ને મસ્તનું ઓછું ઓછું છે, એટલે મજા આવશે નાવાની, વાંધો નહીં આવે. જો આપણે દ્વારકાધીશની ધજા ફરકે, જોરદાર મસ્ત દર્શન થઈ ગયા ભાઈ. આવતા વેત આવી હવાર પડે ને તમારે એકેય કામ બાકી નો રહે, બધાય પૂરા થઈ જાય.
નાવામાં કેવી મજા આવશે.
નાવામાં કેવી મજા આવશે કા? જો હા હા, એ આઈ પપ થઈ ગયો.
ના ના,
બે ભાઈઓ ભાઈ જુગલ જોડી જો.
જોજે સામે ભટકા નહીં.
હા, ધ્યાન રાખજે, નાનો ટકો ને મોટો ટંકો રંગાઈ ન જાય. એ આઈ દબી દીધો કે હું તારા કરતા તે મોટો લાગે તીર્થ. હા ઓહો, આને નાટક કર્યું જો, એમ ઉધરસ ખાય એટલે હે ને તેડી લીધો.
કેક નથી કાપવાનું. પપ્પા જોજો.
વાહ, તુંય કારીગર છો પણ. હે અહીંયા દાંત કાઢ દે વિયુ, એ વિયુ આમાં દાંત કાઢ દે, દાંત કાઢ દે, સ્માઈલ, ફોટો પાડું લે, દાંત કાઢ.
નહીં,
એ
આને કહી દે નકર નાખી એક.
હું કોને પણ ગરમી થાય.
હાલો સર્વિસ થઈ ગઈ ચાલુ હો. ખાલી હાથ પકડે એમાં એને ગરમી ક્યાં? હા હા, બધી ક્યાં ગાયું જોઈને ગલું ક્યાં?
ગલુ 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 ગલુ.
જે આમ ગાયું નહીં જોઈને કે હું હું બેવું એને માથે. હજી તો ઊંટ આવશે, ઊંટ હજી હુતા છે, પછી ઈ આવશે ઉઠી ઉઠીને ઊંટે બેવું હે ને.
તમારે વિડીયો બોલું કરા કરવા લોલા
ના ના, નાવાનું છે ને એ લગી.
વિડીયો જોવા હોય તો યુટ્યુબમાં
યુટ્યુબમાં
અમારે એક જોડું
લખવાનું KKR vlogs.
કે યાર બ્રો
હા, એટલે તરત આપણા યુટ્યુબમાં
બધી વસ્તુ રાખીને થોડાક જણા લઈ
નામ તો આમ
વિડીયો આવી જાય.
પછી પાછું છે ને ઓલા સાઈડમાં રાખી દેવું એમ.
ગુજરાતીમાં બોલો ને એ સમજાણું નહીં.
કરણ રાજપૂત વ્લોગ્સ એમ લખવાનું.
કર.
હા જો છાસ આવી ગઈ હો ભાઈ. નહીં તમે મામા ભાણે ચંપલ હરખા પહેર્યા પછી એને નખ તે રંગા, એને નથી રંગા, તો એને તાર રંગી દેવા પડે ને. હે
એ કે કાના
તે તું કાનો બન્યો તો? તે ગોપી નખ રંગે, કાનો થોડી રંગે. હે?
એ નહોતું કહેવાનું, ગોપી જ બની હતી.
હે, ગોપી બની હતી, કાનો બન્યો તો? એ તો કે કાનો.
તાર મમ્મી ગોપીનું કીધું.
હાલો ભાઈ, આ છે Dwarka નગરી હો. જય દ્વારકાધીશ. આવે છે હો લીવરો લીવર, આમ રેજો. ચાલુ વિડીયો ક્યાંક ઠોકી નો. હાલો, આપણે પહોંચી ગયા મંદિરે અને ટ્રાફિક હે આય લગીની લાઈન હે. જો જો રે, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ ભગવાન. અહીંથી કરાવી દે દર્શન, પછી અંદર.
એ તુલસીનો હાર દ્વારકાનાથ માટે.
હાલો ભાઈ, આવી ગયા હો ગોમતી ઘાટે. વ્યૂ જો, ભૂ જો, ભૂ કેટલું બધું આમ જો, ભૂ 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 નકરું. રેડી હો ને નાવા હાટું? હે, રેડી રેડી ભાઈ. હા, આવી ગયા આપણે ગોમતી ઘાટે. આમ આમ. હા, હાલો ભાઈ, બધો સામાન અહીંયા રાખી દીધો ઠેલામાં. એક જણો અહીંયા દેખરેખ કરવા રહે ને બધા જો ધીમે ધીમે નાવા જાય છે. વાહ, આપણે ખૂટિયા બાપા જો અહીંયા ઊભા છે, છે લંગડો, ધ્યાન રાખવું પડે એવું છે. અહીંયા નક્કી ન હોય, નાવા જઈને ગમે ત્યારે ઉઠતા ઉઠતા આવે. આઠ, વાહ, જોરદાર હો ભાઈ. એ વ્યૂ ના કપડા કાઢી નાખ્યા, ટાઈટ ભાઈ હે. હા, એમ બે જ જા. હા, એમ ખારું આંખું બંધ પૈકડા તમે ઉપાધિ કરો માં.
ના ના
હા, આઠ, બસ ઉભા રહ્યો પૈકડા. આઠ ડૂબકી મારે હો. આઠ થવા હે ઉભું. ભાઈ, હવે લઈ લીધા હે દીવા અને દીવા પ્રગટાવી હી, પણ પવન હે ફૂલ એટલે દીવા ઠરી જાય છે.
બાકી વચ્ચે ઊભા રહેજો.
કપૂર હે એટલે વાંધો નથી આવતું, તોય ઠરી જાય છે જો. હા, એમને ઓલું જબલું ગયું ને મને એમ કે તીર્થની ચડ્ડી નથી ને, તીર્થ તાર ચડ્ડી નથી ને પહેરી હે ને? હે, પહેરી હે ને? હાલો, એ આય, એ એ એ હાલો, બસ રેડી લ્યો. વાહ, ઓહો, જોજો જોજો, જાતી નહીં, મારા વરી ગોતવા આવી જો હે. આય ફદુડી ફરો.
વાહ, આમ તો જો સીન.
ઓહો, આમ તો જો. આય ના ના, એ બેહી જાય પછી ઊભા કરવા વહમાં પડશે. આઠ, જોરદાર ભાઈ, કેવી મજા આવી નાવાની હે મમ્મી?
હવાન પકડું આખું બોરું.
ઓહો વાહ, આય આય, આપણે હજી બાકી છે, અડધા પલરા હી બાકી.
હા, અડધા અહીંથી બાકી છે.
હા, આમ માથે કરી થોડુંક સાફ.
હાલો થઈ ગયું ચાલો.
હાલો બે બાજુ હાલે ભાગુ નવરાઈ કરણ ને, કરણ ને નવરાઈ.
હાલો હા હા ભાઈ
નવરાઈ નવરાઈ. એ મામા નવરાવા જા.
હા, આવતો રે.
બસ જો છે ને બાકી. હા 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 હે મજા ભાઈ, વેકેશન Dwarka ની મોજ, Dwarka ની જય દ્વારકાધીશ. એ આય હવે પલારે હો આને આખો. એ આય એક હા લ્યો, કેટલું માણા થઈ ગયું ને હજી કેટલું માણા આવે છે. અને પાણી ક્યાં લગી પહોંચવા માંડ્યું જો, અહીં લગી હતું, અહીં લગી વાં લગી આવી ગયું. આમ જો પાણી જો જોયું, આપણે હવે જેમ જેમ નીકળીને પાણી આવતું ગયું, આખું ભરાતું ગયું. અને આમ જો કેટલું માણા થઈ ગયું ભાઈ, કેવી મજા આવી હે, જોરદાર.
નાવાની ફૂલ મજા આવી ગઈ. હજી નીકળવું નતું, આમ પપ્પાનું મોઢું જોઈને નીકળવું.
હાલો હે, હા હા હવે દર્શન કરવાના બાકી છે એટલે ભાગી જલ્દી. હે તું તો હવે આવ લે, સૌથી જાજુ તે નાયું હે બધાય કરતા. નાવું હે? ક્યાં જવું હે? આમ આમ આપણે મસ્તના દર્શન કરીને જો બધાય બહાર બેસી ગયા છે. અને જો ધજા ચડે તમને લાઈવ દેખાડું. જો ધજા ચડે દ્વારકાધીશની, જય દ્વારકાધીશ. હાલો ભાઈ હવે ચડી હો ધજા, જો ધજા બાંધી ચડાવી અને હવે હમણાં ધજા ફરકાવશે. ફરકી હો ધજા. બોલો દ્વારકાધીશની જય. તું મને જ દે ગાંઠિયો. હે ગાંઠિયો રહી ગયો ને તો આમાં વીયુને ગાંઠિયા ખાવા, પણ ગાંઠિયા બને છે ગરમા ગરમ એટલે રાહ જોવે છે.
મમ્મી હથિયાર મને દઈ ગયો.
આ હથિયારના પકડી લ્યો ને, હથિયાર ગમે ની આડું છૂટે એમ છે. હથિયાર. હાલો આપણે દર્શન કરી લીધા, હવે તમને દેખાડી દે મસ્તના દ્વારકાધીશના અહીંથી દર્શન કરાવી દે મંદિરેથી. જય દ્વારકાધીશ. કેમ આટ ભલે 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 મોજમાં છે અમારે. જો તારે વગાડવી હે? જય દ્વારકાધીશ. અહીંથી બધા જો જો આ શું હે? હે જોઈ લે જો કેમ પગ કરે જો. આ છે નાથાલાલ જો છે ને બાકી તો આઘું રહેવાનું આ નથી આ નાય. હાલો ભાઈ દર્શન કરીને નીકળી ગયા હી બારે. હવે જાય ધીમે ધીમે આખા ભૈરા છે એટલે પેલા હે ને કપડા બદલાવશી અને પછી હવે આગળ જાય.
બીજે ક્યાંક પ્રોગ્રામ કરશી જવાનો, હજી નાસ્તો કરવાનો, જમવાનું બધું બાકી છે. થઈ ગયો કમ્પ્લીટ. વાહ ભાઈ ભાઈ, હું થઈ ગયો જો રેડી કમ્પ્લીટ.
બે સેમ પહેર્યું ને.
હે, same to same matching matching બેને થઈ ગયું જો. ના બધાય અમારે થઈ ગયા છે રેડી.
અઠે ગઠે હો, અઠે ગઠે.
હે હા, જો અમારે ઓલો તો નાઈ નાઈને એટલો થાકી ગયો ને હોઈ ગયો છે, એટલે ટેં થઈ ગયો. બધાય થઈ ગયા છે રેડી. કેમ કે ગોમતી ઘાટમાં નાહ્યા હતા ને આખા બધાય ઓલા શું કહેવાય ખારા ખારા નકરી ધૂળ ચોટી ગઈ હતી, એટલે મસ્ત મીઠા પાણીએ નાહી લીધું છે. 50 રૂપિયા પર પર્સન નાવાના છે, એટલે નાહી લેવાનું, બાકી રૂમ બૂમ રાખવાની જરૂર નથી. નાહીને સીધા હવે જાય રૂક્ષ્મણી માએ. અહીંથી બધો જાય સામાન રહ્યો ને ગાડીમાં મેલી. અમારે હજી બધા તૈયાર થાય છે જો. અને આપણે તો શું કઈ વાર લાગે નહીં.
આઈ તૈયાર થઈએ, આઈ તૈયાર થઈએ.
હે, એ ધ્યાન રાખે છે બેઠો બેઠો.
નાનો
આપણે તો કઈ વાર લાગે નહીં. આપણે નાઈને કપડાં બદલાવીને એક પાછી આ બાજુ ને એક આ બાજુ, બસ રેડી. અમારા બાપ. હાલો ભાઈ, આવી ગયો Dwarka ની પાર્કિંગ બાજુ જઈને ત્યાંની બજાર આવી ગઈ અને આપણે જો ઠેલા લઈને નીકળી ગયા છે ગાડીએ, બાકી બધાને બેહાડ્યા છે. વાહ,
એ બોલાવે.
તીર્થરાજ કેવો પાક હોય, એને કીધું ઠેલો ઉપાડ તો કે દોઢ હાટકા થોડી ઠેલા ઉપાડે. થાકી ગયો તો કે ઘરે જવું છે? હે, હવે નહીં બોલે ભાઈ, હવે થાકી ગયો એટલે હવે પૂરું. એને હે ને ગાડીમાં જ બેહાડવું. હાલો હાલો, આપણે દ્વારકાધીશના દર્શન કરીને એને નીકળી ગયા, મસ્તના દર્શન થઈ ગયા.
જોઈ લ્યો, બધાય ગોઠવાઈ ગયો કમ્પ્લીટ તૈયાર થઈને.
બધાય પાછા જેમ ખડકણ હતા ને એમ પાછા ખડકાઈ ગયા.
હા હા હા, હાય વિયાસ. ઓય, કમ્પ્લીટ થઈ ગયો, બધાય નાઈન કમ્પ્લીટ.
થાકી ગયો વિયાન.
આવો, હા, સમજી ગયા, બધાય કમ્પ્લીટ થઈ ગયા હી.
હા, હવે જઈએ આપણે રૂક્ષ્મણી માના દર્શન કરવા.
હવે જાય.
હવે ત્યાં દર્શન કરીને પછી આગળનો પ્રોગ્રામ કંઈક કરી, કેમ કે હજી પેટ પૂજા કરવાની, બધાય સવારના ભૂખ્યા છે એટલે હવે ફટાફટ જાય રૂક્ષ્મણી માએ ત્યાં દર્શન કરાવીને પછી આગળનો પ્લાન કરી.
જય દ્વારકાધીશ.
ત્યાં લગી જોતા રહ્યો.